જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે અધ્યાય સાતનો બાવીસમો શ્લોક સમજીશું. મિત્રો, શ્લોક સમજીએ તે પહેલાં સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લેજો, જેથી કરીને આપણે આગળના શ્લોક પણ સાથે સમજીએ. સતયા શ્રદ્ધાયા યુક્ત સ્તસ્યારાધનમિહતે લભતે ચ તતઃ કામન્મ યેવ વિહિતાન હિ તાન. આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. દેવો પરમેશ્વરની અનુમતિ વિના પોતાના ભક્તોને વરદાન આપી શકતા નથી. જીવ ભલે ભૂલી જાય કે પ્રત્યેક વસ્તુ પરમેશ્વરની સંપત્તિ છે, પરંતુ દેવો તે ભૂલતા નથી. તેથી દેવોની પૂજા તથા ઈચ્છિત ફળની પ્રાપ્તિ દેવોના કારણે નહીં, પરંતુ તેમના માધ્યમથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના કારણે થાય છે. અલ્પજ્ઞાની જીવાત્મા આ જાણતો નથી, તેથી તે મૂર્ખતાવશ દેવો પાસે અમુક લાભ માટે જાય છે. પણ શુદ્ધ ભક્તને જ્યારે કોઈ વસ્તુની જરૂર પડે છે ત્યારે તે પરમેશ્વર પાસે જ યાચના કરે છે. પરંતુ ભૌતિક લાભની યાચના કરવી એ તો શુદ્ધ ભક્તનું લક્ષણ નથી. જીવ સામાન્ય રીતે દેવો પાસે એટલા માટે જાય છે કે તે પોતાની તીવ્ર વાસનાઓની પૂર્તિ કરવા પાગલ હોય છે. જીવ જ્યારે કાંઈ અનુચિત કામના કરે છે અને સ્વયં ભગવાન પણ તે કામના પૂરી કરતા નથી, ત્યારે આવું બને છે. ચૈતન્ય ચરિત્રામૃતમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય પરમેશ્વરની પૂજાની સાથે જ ભૌતિક ભોગની કામના કરે છે તે પરસ્પર વિરોધી ઈચ્છાવાળો હોય છે. પરમેશ્વરની ભક્તિ તથા દેવોની પૂજા સમાન સ્તરે થઈ શકતી નથી, કારણ કે દેવોની પૂજા ભૌતિક છે અને પરમેશ્વરની ભક્તિ સર્વથા આધ્યાત્મિક છે. ભગવાનના સાનિધ્યમાં તેમના ધામમાં જવા ઈચ્છતા ભક્ત માટે ભૌતિક ઈચ્છાઓ અવરોધક બને છે. તેથી અલ્પજ્ઞ જીવ ભૌતિક કામના કરે છે અને એટલે જ તે પરમેશ્વરની ભક્તિ કરતા દેવોની પૂજા કરવાનું પસંદ કરે છે, કારણ કે એવા ભૌતિક લાભોના વરદાન ભગવાનના શુદ્ધ ભક્તોને આપવામાં આવતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.